હાય ફ્રેન્ડ્સ, હેલો એવરીવન. આપણે મસાલેદાર અને ટેસ્ટી શાક બનાવવું હોય તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં એક મિક્સર જાર લઈશું અને તેમાં આપણે લસણ, મરચું, ટમેટું, આખું જીરું આ બધું એડ કરી દઈશું. હવે એક લોયામાં તેલ ગરમ મૂકીશું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પેસ્ટને એડ કરી દઈશું. એકદમ સરસ હળદર એડ કરી દઈશું, ધાણા જીરું એડ કરશું, ચટણી પાવડર એડ કરશું, ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આ બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું અને એકદમ ઉકળવા દઈશું. હવે એકદમ સરસ બટેટા અને વાલ બંને બફાઈ ગયા છે. વાલ એકદમ ફોલીને રાખી દીધા હતા, બાફીને રાખી દીધા હતા. હવે આમાં લીંબુનો રસ આપણે ગ્રેવીમાં એડ કરવાનો છે. ત્યારબાદ બધું જ બરાબર રીતે મિક્સ કરી દેવાનું. ખાંડ એડ કરવાની. ત્યારબાદ બધું જ બરાબર રીતે મિક્સ કરી દેવાનું. ત્યારબાદ બાફેલા જે બટેટા અને વાલ છે તે આપણે આમાં એડ કરવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું. એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈશું. સર્વ કરવા માટે શાક એકદમ તૈયાર છે. ગરમા ગરમ ફુલકા રોટલી સાથે તમે આ શાકને સર્વ કરી શકો છો. જો વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એક વખત આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. Thank you.